રહેલા કાયદાની સ્થિતિ વચ્ચે હવે ભાજપના મહિલા નગરસેવિકા પણ સુરક્ષિત નથી. કુંભારવાડા વોર્ડ નંબર 3ના મહિલા કોર્પોરેટર સેજલબેન ગોહિલ દ્વારા બોરતળાવ પોલીસ મથકમાં બુટલેગરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. બુટલેગરો દ્વારા નગરસેવિકાના ઘર પર પહોંચીને ધાક ધમકી સાથે પથ્થરમારો કરવામાં આવ્યો અને આ અંગે અગાઉ પણ અવારનવાર ફરિયાદ કરી છે, પરંતુ કોઈ પગલાં લેવાતા નથી, જેને લઈને ભાજપની મહિલા નગરસેવિકાએ રાજ્યના ગૃહમંત્રીને પત્ર લખ્યો છે.
અને ઘટનામાં તો એવું છે, મારા નણંદે દવા પીધી છે. સેજલબેન કોર્પોરેટરના ત્રાસથી મારા નણંદે કુટલખાનું હલવે છે એવી બધી માથે એક સ્ત્રીને ન શોભે એવા શબ્દ બોલી અને મારા નણંદ માથે ખોટા એવા, અમારા આખા ખાનદાન માથે એવા એને શબ્દ નાખ્યા છે, કુટલખાનું હલવે છે. સાહેબ, અમે કોઈ એવું કુટલખાનું હલવતા નથી, અમે કોઈ એવા ગેરવર્તન વાળો ધંધો કરતા નથી. સંજયભાઈ કરીને છે, અમારા વિસ્તારમાં રહે છે, એ ધંધો કરતા હતા સાહેબ. અને બીજા નંબરમાં કે મારા દેરને એ પૈસા માંગે છે, 21 મહિના ચૂંટણી લડવા માટે મારા દેરે પૈસા આપેલા હતા અને એ આપી દેશે આપી દેશે એવી અવારનવાર કહે છે. જ્યારે એ લોકો મારા દેરને વાયદો કરે ત્યારે મારા દેર લેવા જાય ત્યારે આવા ખોટા વિડીયો વાયરલ કરી અને એને ખોટા હલવાડવામાં માંગે છે. અને એનો એટલો બધો અમારી માથે ત્રાસ, એનો કોઈ વાત ન પૂછો. અમે મારા ઘરવાળા એક્સેલમાં નોકરી કરે છે, મારા છોકરા અલંગમાં જાય, એક છોકરો મારો આઈપીસીએલમાં જાય છે. મારા દેર બંને છે એ બધી છૂટક મજૂરી કરી રહ્યા છે. નાના નાના છોકરા છે, ભણે છે અને આવી રીતે અમારી માથે ખોટા આક્ષેપો કરવામાં આવે છે. અમારા ઘરે બેનો દીકરીઓ છે અને ચાલીમાં બધી બેનો દીકરીઓ રહીને આવીને તમે નિવેદન લઈ શકો છો. અને મારી નણંદને ખોટું આવી રીતે આ માથે ગેરશબ્દ એવા નાખ્યા એટલે એને આવું લાગી ગયું એટલે એ દવા પી ગયા. અને એને ધમકી દીધા કરે, તારો ભાઈને એકવાર હલવાડ્યો, બે વાર હલવાડ્યો, હવે તો તારા ભાઈને હાવ જેલમાંથી છૂટવા નહીં દે. અને મારા દેર એક સિરિયસ જેવા છે ને ડાયાલિસિસ ચાલુ છે. અમે અઠવાડિયામાં બે વાર સાહેબ ડાયાલિસિસ કરાવી છે, તમે એની હાલત જોઈ શકો છો. અને આ દવાખાનામાં ડાયાલિસિસ કરે છે અને એની માથે સાહેબ આવી રીતે ગેરવર્તન કરીને એને જેલમાં પુરાવામાં આવ્યા હતા.
અને અમારા કોર્પોરેટર એવા સેજલબેન કે જે હું પહેલાં જ્યારે દેશી દારૂનું વેચાણ કરતો ત્યારે મારી પાસેથી હપ્તો લેતા, અત્યારે મારું વેચાણ સાવ બંધ છે, અત્યારે કોઈ જાતનો હું ધંધો કરતો નથી, તોય છતાંય તે અત્યારે મને ધમકાવે છે કે તમે પૈસા આપો ને તો હું તમને હલવાડી દઈશ. એવી રીતે ખોટી રીતે મારી ઉપર એવા આક્ષેપો એ બેન કરી રહ્યા છે અને ખોટી રીતે મને ફસાવવા માટે એક જાતનું ષડયંત્ર રચી રહ્યા છે. ધમકી જ આપવાની સાહેબ, બીજું કોઈ વસ્તુ નથી.
અત્યારે જે વ્યક્તિને પોલીસે પકડ્યા છે, આશીષભાઈ, એની ઉપર પણ જે આક્ષેપો કરવામાં આવે છે એની વિશે શું કહેશો?
હા હા હા, એ આશીષભાઈને જે ધરપકડ કરી, આશીષભાઈ એમની પાસે કંઈક પૈસા માંગે છે, પણ હવે એ પૈસાનું એવું છે કે એને દેવા જ નથી કોઈ વસ્તુ, અને ધમકાવવા છે અને ખોટી રીતે પુરાવી દેવાના બસ.
સમગ્ર બાબત એવી છે કે એ લોકો આવું જ કરે છે. આપણે એ લોકો વિરુદ્ધ ફરિયાદ કરવા જાવી તો કાં તો છેડતીના કેસ નાખે છે, કાં તો આવી રીતે દવા પીને ઓલું કરે છે, કાં તો હપ્તાની બાબત એ છે. એટલે જો હું હપ્તો લેતી જ નથી. અને સ્કૂલમાં દુષ્યંત એટલું હતું, હું બાળકો માટે સારું વિચારતી હતી ને, એટલે આ લોકો આમ નહીં તો આવી રીતે હવે મને બદનામ કરે છે. અને આની પહેલાં જે ગિરીશભાઈ મકવાણા હતા, ગિરીશભાઈ જેઠાભાઈ મકવાણા, એણે એની ઉપર આવી રીતે જ થયું હતું. એણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, મીડિયામાં મારી જેમ આપ્યું તો એ લોકોએ એ ભાઈને ઉપર છેડતીનો કેસ નાખીને એ લોકોને એટલો ત્રાસ આપ્યો ને કે એ ગિરીશભાઈ જેઠાભાઈ મકવાણા છે એને એના પરિવારને લઈને સુરત વયા ગયા. અને જે પ્રેમજીભાઈ માલજીભાઈ મકવાણા છે એને પણ આવી રીતે ત્રાસ આપે છે. અને થોડાક દિવસ પહેલાંય તે એ ભાઈને તે ખરાબ શબ્દો બોલ્યા અને જેમ તેમ ગાળું દેવા મળ્યા ને પથ્થરનો ઘા ત્યાંય પણ કર્યો હતો.
બેન, અત્યારે સોસાયટીના મહિલાઓ બહાર નીકળ્યા છે સામટા, અને એનો આરોપ છે કે આવું કોઈ કૂટણખાનું અહીં નથી ચાલતું, આવું કંઈ છે નહીં.
હા હા,
સમગ્ર બાબત શું કહેશો?
એમાં એવું છે કે અત્યારે વિસ્તારના લોકોને એ લોકોની બીક એટલી છે ને કે જેમ કે ને એમ નીકળી જાય છે હારવાર.
સંજયભાઈ સોલંકી નામના વ્યક્તિ પાસેથી તમે દર મહિને 20,000 રૂપિયા.